પ્રગટ પ્રતાપ ઘણો ઘણો જગમાહી છે વાપર્યો નાથ. ઝીણી રીતિ વર્તાવી છે જ્ઞાન પ્રદીપ આપ્યો છે હાથ. શાસ્ત્રી જન સગળા જગે જાણી વાંચી લેશે હૃદય માય. પ્રતાપ શ્રી મહારાજનો પ્રગટ તે સૌરાષ્ટ્ર જાય. વિશ્વમાં વિખ્યાતિ ઘણી છેડે સાગર પાર ઉતાર. પ્રગટ કીર્તિ સરસ્વતી ગુણ ગાય છે અપરમ પાર. તે તે જોવા સાક્ષાત પ્રભુને હૈયે ધરે છે બહુ હામ. ક્યાંથી મળે શ્વેત મૂર્તિ જેમાં શારદા રાજ તમામ. દેશ દેશો અભિનંદો પ્રભુ પ્રત્યે પાઠવે પંડિતો. ઋષિ મુનિ દિવ દ્રષ્ટિઓ કરી નિશ્ચય પ્રભુનો અખંડિતો. નામો વિવિધ લખિયા ગુણો ધુરંધરો એ સમજી વિવેકથી. જુએ સુણે જે અચિતવે તે જાય ધામે નિજ ટેકથી. પર બ્રહ્મને બ્રહ્મ કહે છે રે, કોઈ કૃષ્ણ શ્રી કૃષ્ણ કહે છે રે. પર નારાયણ નારાયણ રે, કહે પુરુષોત્તમ પરાયણ રે. અનાદિ શ્રી કૃષ્ણ નારાયણ રે, વદે વાલપે સ્વામી નારાયણ રે. હરિ કૃષ્ણ પરમ પુરુષ રે, ધામ ધામી સ્વયં નિરકુશ રે. સર્વે અવતારો અવતારી રે, રાધા રમાદિ શક્તિઓ ધારી રે. મુક્ત મુક્તેશ ઈશો ના ઈશ રે, માયા કાળ પુરુષ પરમેશ્વરે. અંતર્યામી પતિ સતી સ્વામી રે, વાસુદેવ પરમ ધામ ધામી રે. કરતા હરતા પર હરતા સર્વ આત્મા રે, રક્ષક પોષક તે પરમાત્મા રે.
ઈશ્વર કૃષ્ણ દ્વૈપાયન એ છે રે, કોઈ શ્વેતાયન વેશ કહે છે રે. કોઈ સુબુદ્ધિ કવિરાજ બોલે રે, વિદુદ્વર્ય તીર્થરાજ તોલે રે. ન્યાય નીતિ ભૈરા કવિ બોધે રે, દેશો તણા માણેક રત્ન શોધે રે. સર્વભૌમને સમ્રાટ સ્વામી રે, પરમ પુરુષ સત્યવ્રત ધામી રે. વ્યાસો અનેક આમાં સમાયા રે, વિશ્વામિત્ર આદિ ઋષિ એ છે આવ્યા રે. કાર્યો પુરુષના નિર્ધાર્યા રે, પુરુષ પ્રત્ન વિભૂતનાથ કહેવા રે. કૃષ્ણ સંપ્રદાય કૃષ્ણાચાર્ય રે, ધુરંધર મૂર્ધમ વેદાચાર્ય રે. સરસ્વતી વરદ સુત બોધિ રે, સત્વ વિજ્ઞાન જ્યોતિ છે સબોધિ રે. મહાપુરુષ ભારત નામ રે, એ છે પ્રત્યક્ષ હરિ દિવ્યદર્શી રે. ઈશ્વર શક્તિ નારદ કલ્પ જે છે રે, જ્ઞાન પ્રદાતા અવતાર એ છે રે. અસંગ શ્રોતિ વૈશ્વ વિફ્રત પ્યારા રે, મહાન તત્વ ચિત્વત દુલારા રે. સર્વોપરે અધ્યાત્મક ચિંતા કર રે, ભારત વિભૂષણ પ્યારા રે. મહાન તત્વ ચિંતક શ્રી દુલારા રે, સર્વોપરી અધ્યાત્મ ચિંતક રે. ભારત પ્રજાને ખ્યાતિ સમર કરે, ભારત રત્ન છે ભારત ભૂષણ રે. ભારતીયોના કલ્યાણ વાસણ રે, પંડિત કુલભૂષણ મહારત્ન રે. સ્વામી એક અદિત્ય પ્રતન્ય રે, તપોનિષ્ઠ બ્રહ્મનિષ્ઠ સ્તુતિ રે. બહુ વિદ્યાવાળા સેતુ કૃતિ રે. ભારત સામ્રાજ્ય ભૂષણાય માન રે, વલ્લભ ઉદયના દેવી માન રે. વિશ્વ દેવતા વાચસ્પતિ તે છે રે, એવા દેવગતિના કહે છે રે. ગુર્જતી લખ લખના દાતા રે, ભવ્ય વિભૂતિ અવતાર પાતા રે.
પદે વાક્ય પ્રમાણે અલંકારે રે, કાવ્યે પ્રવંચે ધારા ધારે રે. દર્શન શાસ્ત્ર અવતાર કો વંદે છે રે, ભારત ન્યાય સાગર કોઈ કે છે રે. કવિ તાકીક ચક્રવર્તી સ્વામી રે, જાણે આવ્યા કાર્તિક સ્વામી રે. અક્ષર મુક્ત સ્વયં ત્યાંના વ્યાસ રે, એમ વર્ણવી પામે છે ઉલ્લાસ રે. વિદ્યા વાચસ્પતિ ધુરંધુર રે, ગૌતમ શંકર છે આ બોલે સુર રે. વિદ્વત સમસ્ત કઈ કોઈ ગાઈ રે, સર્વતંત્ર સ્વતંત્ર પકાઈ રે. સ્વયં મક્તક મણિ ચિંતામણી રે, કરતા શિવા આચાર્ય ધણી રે. મહાવ્યાસોના છે વ્યાસ પોતે રે, કહે વિદ્વાનો દિગગજ જોતે રે. બુદ્ધિ વ્યાસ ગુરુ વ્યાસ બોલે રે, વિદ્વત ભારતના પિતા તોલે રે. દિવ્ય પુરુષ વિષ્ણુ યોગી મૂર્તિ રે, એમાં વસી છે ષષ્ઠીઓની શક્તિ રે. લક્ષ્મી નારાયણ આ મૂર્તિ રે, આમાં સાક્ષાત્કાર દિવ્ય સ્થિતિ રે. પરમેશ્વર કે આશિક અવતાર રે, એમ ગાય છે કોઈ તારનાર રે. અવતારી છે પરમ પુરુષ રે, બ્રહ્મ સાક્ષી તે આત્મ સંજુસ રે. સગુણ બ્રહ્મ સ્વયં વાલ્મીકી રે, ભારત પોચે છે આધ્યાત્મિકી રે. રામાનુજ શંકર વલ્લભ રે, મધ્યમ નિંબાકો થાય સુલભ રે. એમ ગાય કૃષ્ણ દેપાજન રે, શ્વેતાયન આદિ વ્યાસન રે. કૃષ્ણ કાંત હરિ કૃષ્ણ જે છે રે, મહાપ્રભુ શ્રીજી મહારાજ એ છે રે. મુક્ત શક્તિ શ્રીઓના શ્રીપતિ રે, કોઈ કહે શ્રી આચાર્ય સુમતિ રે.
રાધાકાંત જગન્નાથ સ્વામી રે, શિવલ પ્રભુજી બહુ નામી રે. શ્રી કમરા તનુજ નંદન નંદન રે, કહે તેને ગોપાળ બાળ વૃંદ રે. ગોપીપતિ શ્રી બાલકૃષ્ણ રામ રે, તેને વર્ણવે કોઈ સત્ય કામ રે. એવા અનેક વિધ ગતિ વાળા રે, ભજે પૂજે વંદે છે વિશાળા રે. બદ્રીપતિ શ્વેતપતિ સ્વામી રે, આવ્યા ક્રતપતિ ધામ ધામી રે. કોઈ અમૃતપતિ કૈલાસી રે, વંદે સાકેત વૃંદાવન વાસી રે. ગાવે વૈકુંઠ ગોલોક નિવાસી રે, સિદ્ધ શિલાના એ છે સંન્યાસી રે. બોલો બ્રહ્મ પ્રકાશી પોતે આ છે રે, દિવ્ય જ્યોતિના કરતલ તે છે જે રે. સબળ કેવ શિવ બ્રહ્મ પાર રે, તેને ઉપજાવનારા તે ધારે રે. અલખ પુરુષ નિરંકારી માની રે, લીલે આકાશે વૈચાની જ ભાને રે. અગ્નિ સૂર્ય ચંદ્રના કરનારા રે, સર્વે અવતારો નાયા ભંડારા રે. સાઈ ગોસાઈ અપાસાઈ લિંગી રે, તેવો રમે છે આ માનવ રંગી રે. તો એ આ છે અપાર ન પાર રે, ષષ્ઠી કરતાર પારો ન પાર રે. ધાયરા વિધાયરા આવે તે પાસે રે, આપ જેવા થઈને હુલાસે રે. શરણે આવ્યા તે ફાયવા વારે રે, આકાશ લેખી અટકાવ્યા અંધારે રે. દીનાનાથની દયા બહુ ભારી રે, નારી નરોને લીધા ઉગારી રે. બાળ વૃદ્ધોને અપંગ નાથી રે, તેને કીધા છે પોતાના સાથી રે. જુઓ મેર મહારાજ કેરી રે, ગરીબોને બનાવ્યા છે લેરી રે. નાણાવાળા માનમાં મલકાતા રે, જુવે વાટન મળે સુખ દાતા રે. જે જે મળ્યા ત્યાં લૂંટાણા લાટે રે, ઊંઘે એવા ને એવા પર ભાતે રે.
દૂતો જમના બે કોરે ભેળા રે, જાણે લાગ્યા છે માયાના મેળા રે. જોકે નારાયણ હરિ કેશે રે, તેથી યમદૂતો દૂર રહે છે રે. પણ પ્રત્યક્ષ વખોડી કાઢે રે, પરોક્ષના રસોડાને રાંધે રે. તેને બંનેનો લાભ ન તક્ષણ રે, કર્યું સાધુનો લક્ષ્ય ભક્ષણ રે. આ છે આદિ સંત અવતારી રે, ગરીબ તાલે વારો ના સારા સારી રે. લેવે આસરો પામે લાભ મોટો રે, દાઢે તેને ઉધમ બધો ખોટો રે. માટે સેવો સંતો પેટ ભરી રે, થાવો કૃષ્ણને વાલા ભાવ ભરી રે. જેવી સ્થિતિ તેવા સેવો હરી રે, સાક્ષાત મળશે માન પર હરી રે. પાછી મોટી ભારે ચીજે કરી રે, આજે રાજી થશે પોતે હરી રે. જે જે વાલું તે આપો નામ નામી રે, સમે સેવોનો રાખો ખામી રે. સાધુ સંપત્તિ સર્વેની સૈયારી રે, એવી રાખી છે હરિએ આજ ધારી રે. આવે કલવે રમું જે કરી રે, માને અમાને ગણ નહીં જરી રે. તોય નાથ તો ખુશી ખુશી થાય રે, શરણે આવ્યા તે શરણે આવ્યા ને રાજી પોવસાવે રે. જે જે ભાવે જાનો તે તેડાવે રે, તેને ત્યાં જઈ કામ ભીડાવે રે. ખેતર વાડી બગીચે બી બીડે રે, ફરવા ગાડે તે લઈ જાય હેડે રે. ચાલી પધારે પ્રાણોના નાથ રે, જમે ઓળા ચોડે નાયા હાથ રે. ઘરે ભવને પધરા મણીએ રે, ચોરે ચૌટે બિરાજે વાર ઘણી રે. દઈ દર્શન શિક્ષણ વાત વાતે રે, જાણાય જાણા ગમે ગાતે રે. સભા મંદિર મેળી મોલ મોટા રે, તેમાં પધારે સાથે મોટા છોટા રે. સર્વે આનંદની લેરી ઝીલે રે, સ્વામી શ્રી હરિ જેને રેલે રે. આવે લાભે અભાગી ભાગે રે, ગીંગે ફૂલ ફોરમનો લાગે રે.
કહે જયંતીલાલ લિયો સાધી રે, સાક્ષાત હરિની મેલી સમાધિ રે. ઇતિ શ્રી સાક્ષાત પ્રગટ ભગવત અનંત.